એમાં હું છે ને એકચ્યુઅલી બિલ્ડર નથી. મારું નામ ટીડી પટેલ છે અને સમાજ સેવા કેન્દ્ર સંસ્થા મોરબી, રાજકોટ ને ગાંધીનગર ત્રણ જગ્યાએ મારી બ્રાન્ચ છે. અને મેં જયરામ કુંડાળિયા, જેણે અગાઉ એક ખોટો કેસ કરેલો, બરાબર, એમાં હું ત્રીસ ટકાનો ભાગીદાર હતો જમીનમાં, ઓલી કેવું ઓનેલા, કૃતિ ઓનેલામાં એની મૂળ જમીનમાં ભાગીદાર હતો. અને એમાં એ વખતે એ બિનખેતી કર્યા પછી એને બાંધકામ મંજૂરી લેવાની હોય એટલે ચાળીસ ટકા જમીન અમારી કપાત થાય સોળ હજાર વારમાંથી. એ સાગઠિયાએ નહીં કાપવાના એક કરોડ રૂપિયા માગ્યા હતા, પણ કુંડાળિયા, જયરામ કુંડાળિયા વહીવટ કરતો હતો એટલે મને કીધું કે એંસી લાખ રૂપિયામાં એ એગ્રી થઈ ગયો છે, તો એંસી લાખ રૂપિયા આપીએ. મેં કીધું ભાઈ એંસી લાખ રૂપિયા હું ભાગ નહીં આપું, કારણ કે તમારે બિલ્ડિંગમાં એંસી લાખ રૂપિયા આપવાના છે, જમીનમાં કાંઈ નથી દેવાના. જમીન તો જે આપણે ખરીદ કરી છે એ બરાબર છે. તો એવી રીતે સાગઠિયાએ, અને પછી હું એકાદી વાર એની પાસે ગયેલો તો ઓલો ફાઇલનો ટેબલ ઉપર ફાઇલ પડી તેનો નીચે ઘા કર્યો સાગઠિયાએ. મેં કીધું ભાઈ હું કમિશનરને કહું છું. પછી મેં મ્યુનિસિપલ કમિશનરનું ધ્યાન દોર્યું, પણ એ સાગઠિયાની જે મેં માનસિકતા જોઈને એ મુખ્યમંત્રી કરતાં મોટો માણસ હોય ને એ ટાઈપનું એનું એટીટ્યૂડ હતું. મારી જીવનની આ ચુમ્મોતેર વર્ષની ઉંમરમાં અમે નિડરતાથી હંમેશા કામ કર્યું છે, અને એમ છતાંય મેં આવો થર્ડ ક્લાસ અને ભંગાર માણસ મેં મારી જિંદગીમાં મિનિસ્ટરીમાં, હું પાંત્રીસ વર્ષથી ગાંધીનગરે રહું છું, મારું ઘર ને ઓફિસના ગાંધીનગરે છે. બાર જેટલા મુખ્યમંત્રીઓ હારે કોઈ પણ નિયમ સુધારવા અંગે ચર્ચા કરી છે, બરાબર. એટલે સાગઠિયાને તો છે ને રાજકીય ઓથ હોય તો જ એને આટલા વર્ષો સુધી આટલું બધું કરોડો રૂપિયાનું, આ લોકો એમ કહે કે એટલે સાડા દસ કરપ્શન, સાડા દસ કરોડ, અરે ભાઈ એની પાસે પાંચસો હજાર કરોડ રૂપિયાથી ઓછા ન હોય, એટલું બધું એને કરપ્શન કરેલું છે. હવે પૂછો, અમે તો એટલે મેં પોતે નથી આપ્યા, પણ જયરામ કુંડાળિયાએ એને એવું કીધું મને કે આપણે ભાગમાં તમારે દેવાના જ ભાગ એંસી લાખ રૂપિયા આપણે એને પેમેન્ટ કર્યું, કારણ કે વહીવટ એ કરતો હતો જયરામ કુંડાળિયા.
તમે કેટલા રૂપિયા આપ્યા હતા?
હા, એ જે જીઈબીમાં પેલા સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયર હતા અને ઓલું દવા પીવાનું જે એને નાટક કરેલું એ જ માણસ.
સાહેબ, આ કુંડારિયા જે વાત આવે એ કુંડારિયા કોણ, આખું નામ?
હા, એ એ જયરામ જે એચ કુંડાળિયા અને એ જીઈબીમાં સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયર હતા અને એણે રાજીનામું દઈ અને એણે આ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનનો એવો ધંધો ચાલુ કર્યો હતો. મારું કોઈ બિલ્ડિંગને લગતો ધંધો નથી. મારી પાસે જે મિલકત છે ને એ મિલકત હું વેચી અને સમાજ સેવા કેન્દ્રની આઠ દસ સંસ્થાઓ હું ચલાવું છું મારા ખર્ચે જ તે. અને આ રૂપાલા વખતે પણ મેં મને જે લાગ્યું કહેવાનું, હું એને જે ઓગણીસો પંચાણુંથી ઓળખતો હતો અને એ સારો માણસ હોવાના કારણે મેં પાંચેક વિડીયો પણ બનાવીને મૂક્યા હતા એના માટે.
એટલે આ જયરામ કુંડારિયા મૂળ ક્યાંના છે?
એ મૂળ મોરબી પાસેના છે, એટલે મારી હારે પરિચિત હતા અને જીઈબીમાં હતા, એના હિસાબે પરિચિત હતા. અને એણે આઠ જેટલા લોકો પાસેથી આવી રીતે પૈસા લીધા હતા. મારી પાસેથી બે કરોડ ચાલીસ લાખ રૂપિયા લઈ અને પછી એ નાટક શરૂ કર્યું એણે. અને ભાગે આપણને નથી આપ્યો બિલ્ડિંગમાં. હું કોર્ટમાં જઈને હવે સ્ટે લઈ આવવાનો છું, કારણ કે એ જમીનમાં હું ત્રીસ ટકાનો ભાગીદાર હોય ને એ બિલ્ડિંગ એણે એકવી એકવી માળના પાંચ બિલ્ડિંગ બનાવ્યા એમાં એના એને ને એના ભાગીદારો.
આ સાગઠિયાને તેમની સાથે કઈ રીતના સંડોવણી?
આ એ એ સાગઠિયાની હારે, કારણ કે મુખ્ય વહીવટદાર આ હતો ને કુંડાળિયા, આ કૃતિ જયરામ કુંડાળિયા કૃતિ ઓનેલામાં, એટલા માટે એ એની હારે એ કે હું જઈને ડીલિંગ કરી આવું.
જયરામ કુંડારિયા.
મેં ના પાડી, મેં કીધું ભાઈ આટલા બધા રૂપિયા ન દેવાય, પણ એ કે ના ના એટલે દેવા જ પડશે, બધા લોકો આપે જ છે બિલ્ડરો એને. એટલે એ ગયા અને એની હારે એ કે એંસી લાખ હું આપી આવ્યો અને આ વહીવટ થઈ ગયો. અને ઓન પેપર પ્રૂફ છે કે ચાલીસ ટકા જમીન કાપી નથી. તમે સમજી લ્યો, આ કાંઈ હું આક્ષેપ કરું છું એવી વાત નથી. ચાલીસ ટકા તો બધામાં ટીપીમાં કપાતા જ હોય, થાય જ. અમારી મારી એક અહીં એરપોર્ટમાં એની જમીન છે તો એમાં ચાલીસ ટકા કપાત કરી જ છે ફાઇનલ પ્લોટ કરવા માટે. આ ફાઇનલ પ્લોટ આપ્યો એને, એને એક ટકો જમીન નથી કાપી, એ ઓન પેપર પ્રૂફ છે. એ તમે એની ફાઇલ કઢાવો અને જોવો એટલે એની અંદર નીકળે કાંઈ કાપ્યું નથી, એ જ પ્રૂફ છે ને, બીજું શું પ્રૂફ જોઈએ?
હવે આગામી સમ
ગેરકાયદેસર બાંધકામ કહી શકાય.
હા, ગેરકાયદેસર બાંધકામ છે અને ખરેખર બેંક એને એ બિલ્ડિંગમાં જે રહેતા હોય ને લોન ન આપે, કારણ કે ગેરકાયદેસરનું બાંધકામ છે ને, ચાલીસ ટકા કપાત વગેરે એને આપી દીધું છે.
હવે આગામી સમયમાં તમે શું કરશો જો
એટલે આમાં તો હું હવે કૃતિ ઓનેલાની સામે કોર્ટમાં જઈને કાર્યવાહી કરીશ કે ભાઈ આ હું ત્રીસ ટકાનો ભાગીદાર છું, મારા પૈસા લીધેલા છે.
કોર્ટ કાર્યવાહી?
અરે એ જયરામ કુંડાળિયાએ અહીંયા સામેના બિલ્ડિંગમાં એક વિધવા બાઈ પંચ્યાસી વર્ષના છે, એના પતિએ નથી, દીકરાય નથી એને પહેલે. હવે એ એવી બાઈના પાંચ લાખ રૂપિયા, એના ભાઈના ચાલીસ લાખ રૂપિયા, આવા એને આઠ દસ લોકોના પૈસા લીધા. અને લઈને પછી એણે સવારે દસ વાગ્યે બે ટીકડી મોઢામાં મૂકી અને મને પંદર દી પહેલાં એણે કીધું હતું કે હું આવું નાટક કરવાનું છું, જયરામ કુંડાળીએ કીધું. અને એ પણ મને ભેગો આવો સાંકળ છે એવી કલ્પના નહોતી. બે ટીકડી મોઢામાં સવારે દસ વાગે નાહી ધોઈને તૈયાર થઈને મૂકીને હોસ્પિટલમાં દાખલ થઈ ગયા અને પછી હું ભાનમાં છું એમ કરીને એણે એફઆઈઆર લખાવી દીધી. એટલે પોલીસે બીજા એક ભાઈને મને મારી ઉપર એ કાર્યવાહી કરી, પણ એ તો મને તો બીજો પ્રોબ્લેમ નથી.
મનસુખ સાગઠિયા વિશે તમારું શું માનવું છે?
એ મનસુખ સાગઠિયા છે ને, એટલે મેં સરકારને લખ્યું છે, સીએમને લખ્યું છે કે તમે આ જે બધા જેટલા જેટલા બધાની બદલી કરો છો, કમિશનર, ડેપ્યુટી કમિશનર આની, તો આ જે TPO હોય એને શું કામ આખી જિંદગીભર રાખો છો? કાંઈ કારણ ખરું?
કે ભાઈ તમે એને એને રાખી મૂકો છો, એની ટ્રાન્સફર કરો. અને એટલે એ બધા બિલ્ડરોની માનસિકતા કેવી થઈ ગઈ, જમીનોનો ભાવ વધી ગયા એટલે કરોડો રૂપિયાની આવક થવા માંડી, તો એમાંથી અને પાંચ પચીસ પચાસ લાખ દેવા પડે તો એ આપી દે બિલ્ડરો. એના કારણે આ માણસ બેફામ બની ગયો. કોઈ પણ વ્યક્તિ પાસે અતિ રૂપિયા આવે ને અને જો એનામાં યોગ્યતા ન હોય ને તો એ બેફામ બને.
આ કૃતિ ઓનેલા આવ્યું છે ક્યાં, કેટલા વારમાં આખું બિલ્ડિંગ પથરાયેલું છે?
હા, સોળ હજાર વાર સોળ હજાર વાર જમીન છે. કૃતિઓનેલા રિંગ રોડ ઉપર જ આવેલું છે. એમાં અત્યારે પાંચ બિલ્ડિંગ એકવીસ એકવીસ માળના ઊભા છે. એમાંથી અમુક વેચ્યા છે અને હજી અમુક વેચવાના બાકી છે. એટલે ગેરકાયદેસરનું જ બધું બાંધકામ ને બધું.
તમે એમાં ભાગીદાર હતા કે અત્યારે છો કે હવે?
હા, હું ત્રીસ ટકાનો ભાગીદાર હતો. ના, એટલે એ ત્રીસ ટકાનો ભાગીદાર તો ઓન પેપર હું છું જ. એમાં દસ ભાગીદાર હતા ને એમાં ત્રણ ભાગીદારનું મેં એનો ભાગ ખરીદી લીધો હતો. ત્રણ ભાગીદારનો જમીનનો, બિલ્ડિંગમાં નહીં, જમીન. પણ પછી આ વાત આવીને એસી ઓલાને આપ્યા ને બિનખેતીમાં આટલા આપ્યા ને ઓલાને, તો દોઢ બે કરોડ રૂપિયા એને ઓલા જયરામ કુંડાળીએ બતાવ્યા. એટલે મેં કીધું ભાઈ આવા બિનખેતીમાં તો એ તો ઓલી ઓફિસમાં એને કોને દીધા એ ખબર નહીં, પણ એ એવું કહેતો હતો કે ન્યાય દેવા પડ્યા, ન્યાય દેવા પડ્યા.
બિનખેતીમાં કોને કોને દીધા? બિનખેતીમાં કેટલા દીધા હતા?
એ મને એને ફિગર નથી કીધું.
ઓકે.
ઓકે.
બસ, ઓકે.